મરણ બાદ તાત્કાલિક પોટલી શા માટે બનાવી દે છે? જાણો ચોંકાવનારી હકીકત. શું તમે જાણો છો કે જ્યારે કોઈ વ્યક્તિનું મરણ થાય છે, ત્યારે તરત જ તેના માટે એક નાની પોટલી બનાવી દેવામાં આવે છે? ઘણા લોકો એ દ્રશ્ય જોઈ ચૂક્યા હશે. કોઈનું અવસાન થાય અને ઘરના મોટા લોકો કંઈક સામાન ભેગું કરી સફેદ કપડામાં બાંધી દે. પણ શું તમે ક્યારેય વિચાર્યું છે કે આ નાની પોટલી પાછળ શું છે એવું મોટું રહસ્ય? આ માત્ર એક પરંપરા નથી, આ તો જીવન અને મરણ વચ્ચેનો આધ્યાત્મિક જોડાણ છે. આ પોટલી એ આત્માની પરલોક યાત્રાનો પ્રથમ પગલું છે. ચાલો આજે જાણીએ, મરણ બાદ તાત્કાલિક પોટલી શા માટે બનાવવામાં આવે છે, તેમાં શું રાખવામાં આવે છે અને તેનું સાચું અર્થ શું છે. મરણ પછીની પહેલી પ્રક્રિયા પોટલી શું છે? હિન્દુ ધર્મ કહે છે કે આત્મા અમર છે. શરીર નાશ પામે છે, પણ જીવાત્મા ક્યારેય મરતી નથી. જ્યારે કોઈ વ્યક્તિ મરે છે, ત્યારે તેની આત્મા તરત જ શરીર છોડતી નથી. થોડો સમય સુધી આત્મા પોતાના શરીર અને પરિવાર આસપાસ ભટકતી રહે છે. આ સમયે ઘરના લોકો પવિત્રતા જાળવવા અને આત્માને શાંતિ આપવા માટે પોટલી બનાવે છે. આ પોટલી માત્ર સામાનનો થેલો નથી, એ આત્માની યાત્રાનો ધાર્મિક આધાર છે. આ પોટલી એ આત્માને કહે છે, હવે તું શરીર છોડીને પરમાત્માની તરફ જા. પોટલીમાં શું રાખવામાં આવે છે અને શા માટે? આ પોટલી સફેદ કપડામાં બનાવવામાં આવે છે. એમાં ઘણી ખાસ વસ્તુઓ રાખવામાં આવે છે. પ્રથમ, તલ. તલ શુદ્ધતા અને શાંતિનું પ્રતીક છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે તલ દુષ્ટ શક્તિઓને દૂર રાખે છે અને આત્માને શુદ્ધ રાખે છે. બીજું, કપાસ. કપાસ પ્રકાશનું પ્રતીક છે. જેમ દીવો પ્રકાશ આપે છે, તેમ કપાસ આત્માને અંધકારમાં માર્ગ બતાવે છે. ત્રીજું, ધાણા. ધાણા એ જીવન ચક્રનું પ્રતીક છે. જન્મ અને મૃત્યુ વચ્ચેના ચક્રનો સંકેત આપે છે. એવું માનવામાં આવે છે કે ધાણા આત્માને યમલોક સુધીની યાત્રામાં ઊર્જા આપે છે. ચોથું, સિક્કો. સિક્કો દાન અને કર્મફળનું પ્રતીક છે. ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે આત્માને યમલોકની યાત્રામાં આ દાનરૂપે સહાય મળે છે. પાંચમું, તુલસી કે અન્ન. તુલસી પવિત્રતા અને ભક્તિનું પ્રતીક છે. તુલસી આત્માને સત્યના માર્ગ પર દિશા આપે છે અને અન્ન આત્માને જીવનનું તત્વ આપે છે. આ બધું બાંધીને સફેદ કપડામાં લપેટી દેવામાં આવે છે. પછી એ પોટલી મૃતદેહની પાસે કે માથે રાખવામાં આવે છે. આત્માની યાત્રા. ગરુડ પુરાણ કહે છે, જ્યારે આત્મા શરીર છોડે છે ત્યારે એ અંધકારમય માર્ગમાંથી પસાર થાય છે. આ માર્ગમાં આત્માને દાન, તિલ, જળ અને પવિત્ર તત્વોથી શક્તિ મળે છે. એટલે જ પોટલી બનાવવી ધાર્મિક રીતે અત્યંત મહત્વપૂર્ણ ગણાય છે. મૃત્યુ પછી પ્રથમ 3 દિવસ આત્મા ઘરના આસપાસ જ રહે છે. એ પોતાના પરિવારને જુએ છે, તેમના આંસુ અનુભવે છે અને વિયોગની પીડા અનુભવે છે. એટલે આ સમય દરમિયાન દીવો સળગાવવામાં આવે છે, તિલ તર્પણ કરવામાં આવે છે અને પોટલી રાખવામાં આવે છે. આ બધું આત્માને શાંતિ આપે છે. પોટલી જાણે આત્માને સંદેશ આપે છે, હવે તું તારી યાત્રા પર નીકળી જા. તારી રાહ તૈયાર છે. આધ્યાત્મિક અર્થ. આત્મા માટેની દિશા. આ પોટલી એ આત્મા માટે યાત્રાનો થેલો છે. તેમાં રહેલી દરેક વસ્તુ આત્માને માર્ગદર્શન આપે છે. તલ આત્માને શુદ્ધ કરે છે, કપાસ પ્રકાશ આપે છે, ધાણા જીવન ચક્ર યાદ અપાવે છે, સિક્કો દાનની શક્તિ આપે છે અને તુલસી ભક્તિ અને શાંતિ આપે છે. આ રીતે આત્મા શરીરથી વિલગ થઈને પરમાત્માની તરફ આગળ વધે છે. આ પોટલી તેને અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જાય છે. વૈદિક વિજ્ઞાન. ઉર્જાનો સંતુલન. મરણ પછી પણ શરીર થોડીવાર સુધી ઉર્જા ધરાવે છે. આ ઉર્જા આસપાસ ફેલાય છે. જો શુદ્ધતા જાળવી ન રખાય તો નકારાત્મક શક્તિઓ ઘરમાં પ્રવેશી શકે છે. એટલે જ પોટલીમાં રહેલી વસ્તુઓ આ ઉર્જાને શુદ્ધ કરે છે. તુલસી, તલ અને કપાસ એ ઘરનું નકારાત્મક વાતાવરણ દૂર કરે છે. આથી આત્માને શાંતિ મળે છે અને પરિવારને પણ આધ્યાત્મિક રક્ષણ મળે છે. ચિંતા સંસ્કાર અને પોટલીનો સંબંધ. જ્યારે અંતિમ યાત્રા માટે મૃતદેહ લઈ જવાય છે, ત્યારે પોટલી પણ સાથે લઈ જવાય છે. ચિતામાં અગ્નિ આપતા એ પોટલી પણ સમર્પિત કરવામાં આવે છે. એનો અર્થ એ છે કે શરીર સાથે સંબંધિત બધું હવે અગ્નિમાં લય પામે છે. અગ્નિ આત્માને મુક્ત કરે છે અને પરમાત્મા સાથે જોડે છે. આ રીતે પોટલી આત્માની યાત્રામાં અંતિમ આશીર્વાદ બની રહે છે. માનવ મન માટેનો સંદેશ: મરણ એ માત્ર શરીરનો અંત નથી, એ પરિવારના મનનો કંપ છે. પોટલી બનાવવાની વિધિ એ મનને શાંતિ આપે છે. જ્યારે પરિવારના સભ્યો આ વિધિ કરે છે, ત્યારે તેઓ ભગવાનને યાદ કરે છે. આ વિધિ માનવ મનમાં ભક્તિ, સંયમ અને સ્વીકારની ભાવના જન્માવે છે. આ રીતે પોટલી માત્ર આત્મા માટે નહીં, જીવતા લોકો માટે પણ શાંતિનું સાધન બને છે. લોકવિશ્વાસ મુજબના અર્થ: ગ્રામ્ય માન્યતાઓ મુજબ પોટલી આત્માને રસ્તો બતાવે છે. કેટલાક માને છે કે આ પોટલી આત્માની ભૂખ અને તરસ પૂરી કરે છે. કેટલાક કહે છે કે એ પરલોકમાં આત્માના કર્મોના દસ્તાવેજ સમાન છે. ભલે અર્થ જુદા જુદા હોય, પણ અંતે હેતુ એક જ: આત્માને શાંતિ મળે અને તેનું માર્ગદર્શન થાય. મિત્રો, આ નાની પોટલી એક મોટો સંદેશ આપે છે કે શરીર નાશ પામે છે, પણ આત્મા અમર છે. જન્મ અને મૃત્યુ વચ્ચે જે સફર છે, તે આત્માની શીખ છે. આ પોટલી આપણને યાદ અપાવે છે કે અંતે આપણા સારા કર્મ, દાન અને ભક્તિ જ સાથ આપે છે. પૈસા, માન, સંપત્તિ બધું અહીં રહી જાય છે, પણ તુલસી, તલ અને સિક્કા જેવી પવિત્રતા આત્માની યાત્રામાં પ્રકાશ બની જાય છે. જો તમને આ વિડિયોમાંથી કંઈક નવું શીખવા મળ્યું હોય, તો કૃપા કરીને એક લાઈક જરૂરથી કરજો. તમારા મિત્રો સાથે આ આધ્યાત્મિક જાણકારી શેર કરજો અને આવી જ જીવન બદલનારી અને આધ્યાત્મિક માહિતી માટે Life Changing 9192 ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી દરરોજ તમને મળતું રહે ભગવાન અને જીવન સાથે જોડાયેલું નવું જ્ઞાન. ઓમ શાંતિ શાંતિ શાંતિ.